નમસ્કાર ઉમેદવાર મિત્રો, અઢાર તારીખે કયા કયા નેતાઓ છે હાજર રહેવાના છે ગાંધીનગરમાં? તો અઢાર તારીખનું મિત્રો આ આંદોલન છે, તમારો સહયોગ છે એ ઇમ્પોર્ટન્ટ રહેવાનો છે. મને લાગી રહ્યું છે કે સરકાર છે હવે કંઈક નિર્ણય લેશે, કેમ કે મોટી સંખ્યામાં આ તારીખે જે ઉમેદવારો છે એ આવવાના છે. તો જરૂરથી મિત્રો આજે તમે કમેન્ટમાં તમારો અભિપ્રાય જણાવવાનો છે અને તમારા મિત્રો સુધી જરૂરથી વિડીયો શેર કરવાનો છે, જે લોકો કાયમી ભરતીમાં જોડાવા માગી રહ્યા છે. મિત્રો, કાયમી શિક્ષક ભરતી જરૂરી છે, એ લોકો માટે ઇમ્પોર્ટન્ટ રહેવાની છે. અંત સુધી માહિતી મેળવે અને કયા કયા નેતાઓ હાજર રહેવાના છે અને એમને શું ફાયદો થવાનો છે. તો મહત્ત્વની અપડેટ આપો મિત્રો. પહેલો છે કે તમે જોઈ રહ્યા છો કે જિગ્નેશ મેવાણી સાહેબ અઢાર છ બે હજાર ચોવીસમાં કાયમી શિક્ષક ભરતી આંદોલનમાં હાજર રહેવાના છે. એમનો એક ટ્વીટ અને વિડીયો મૂકેલો છે, જેમણે જણાવ્યું છે કે અઢાર છ બે હજાર ચોવીસમાં કાયમી શિક્ષક ભરતીના આંદોલન ખાતે અમે અમારો સહયોગ છે આપવાના છીએ. મિત્રો, બીજી વાત કરીએ તો કે બીજા યુવા નેતા છે યુવરાજસિંહ જાડેજા. તો યુવરાજસિંહ જાડેજા પણ કંઈ ના કંઈ આ જે મહા રેલીનું આયોજન કરવામાં આવ્યું છે એ રેલીમાં મિત્રો યુવરાજસિંહ જાડેજા પણ હાજર રહેવાના છે. તો મિત્રો, તમારા મિત્રો સુધી જરૂરથી વિડીયો શેર કરો, કેમ કે આ ચેનલના માધ્યમથી એકબીજાને એકજૂટ કરી અને અઢાર તારીખે જે સંમેલન થવાનું છે એમાં મિત્રો બધાને આવવાનું છે, એટલે તમારા મિત્રો સુધી જરૂરથી વિડીયો શેર કરો કે આવા આવા યુવા નેતાઓ પણ આપણને સપોર્ટ કરવા આવવાના છે. બાકી નવી અપડેટ મળતા જણાવવા મળશે. જય હિન્દ, જય સંવિધાન.